ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? I hope કે ડાયરો તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. તમને બે સાપના જોડા બતાવું, જાહેરમાં વહી ગયા, લગભગ નહીં દેખાય મિત્રો. ગાડી લઈને જતો કલ્પેશ કે સાપ બે જોડા છે. ગાડી કલ્પેશ ના વિડીયો શૂટ કરતા હું જઈ રહ્યા હતા મિત્રો. એ મોટા જબરા હે બે. અંદર વહી ગયા, નહીં દેખાતા. નથી મિત્રો બરોબર દેખાતું, બે હતા એક સાથે દેખાય. આ સાપ રહ્યા ને મિત્રો, એ છે ને બિન ઝેરી સાપ છે, આના ઝેર ના આવે. ઈવડાઈ બે સાપ છે. તો જોયું ને મિત્રો, બે સાપ હતા, એમાં ને નર અને માદા બે સાપ હતા. હાલ આપણે ડિસ્ટર્બ બહુ નથી કર્યા, આપણે વહી આવી ઘરે હવે હે ને. આપણે સીતાફળી ને એવું બધું હે ને કાપવાનું કામકાજ ચાલુ કરી દઈ. આજ તો ગરમી હે કાળા ગજબની, કાબા બફારો થાય.
અત્યારમાં ગરમી થાય, 9 વાગ્યા હતા બપોરે.
6-7 વાગ્યાની ગરમી થાય છે.
રોટલા બનાવ્યા હતા પહેલી જઈ.
ના, આજ તો સવારમાં વહેલી સવારે હે ને 4:30 5 વાગ્યા ને વાદળા થયા હતા, વરસાદ આવ્યો તો દેખાઈ ગયા હતા ને પાછો ચાલુ થઈ ગયા. જો મિત્રો, અને વરસાદ આપણે જોરદાર માવઠાની આગાહી છે. હવે પછી જોઈએ હવે કેવો વરસાદ આવે, માવઠું થાય. બાકી આપણે બાજરી છે ને મિત્રો, વાહામર વાહામર ડુંડા નીકળે ને એટલે અડધું કાચી છે અને અડધી પાકી ગઈ, એવું બધું છે. હવે આના ને દાખલા અલગ કરવા માંડી જાય.
આવી ગયું સ્ટેશન, પૂરું થઈ ગયું. હાલો તે ડાયરો ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી સાંજ સાંજના બધાયને. જો બાર સોનું બેન પાછું જાય. હા, પૂરું બેન અમારે ખાતા હિંચકા ને સાયકલમાં બેસી ગયા ને એટલે ઈ ધોડીને આયા. જો બે હવા તારથી કઈ હાલવાની નથી, ધોડીને વી આયા છો. જો સોનું વી આવી અહીંયા સાયકલ હિંચકા એક. હા, સાયકલમાંથી જો નૈયા નૈયા પપ્પા બે જો ફોન ને બાહુ વીણી આયા. ગુવાર દોસક જીડો હશે, એક દેમ વીણી જાય, બીજું નથી કર્યું. જો લાલ ભીંડો છે ને ગુવાર બાઈ વીણો. યા સવારનો મોઢા માંગલી નાખે છે. આવ હા, હાલે જો હાલે. આપણે આયલા જાય વાડીમાં, આપણે આટો મારવા. કાકાની બણતન કાપે ને ના. આજે બાપ દીકરી બે ફોન જોવે જો તો. હા, હું જોવો તો. હાલો તે આપણે હાલા જાય કશું કાકા પાસે ફોન દેતા આવી ને કાકાની શું કામ કરે છે એ જોતા આવી. કા ઢીંગાલાલ? હા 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 હા, અત્યારે મને મોર હાલવા. હું તાર પાછળ હાલી આવું. હા, તારો વીડિયો બનાવતી આવું. આ તો જો મારે પૂરું બેને બે બે ચોટી લીધી છે. હવ હા, સોનું બેને બે લીધી. હા, જો આ બસ એની માં જ રવા દેવાય. હા, દેખાણી દેખાણી. હાલો મંડો હાલવા. જો આમ કઈક છે કાકાની ચકડી. આપણે મશીન લાયા છે ને ઝાડવા કાપવા, બહુ મોટા થઈ ગયા છે ને બહુ આવતા નથી ને વાવાઝોડાનું એટલે છે ને ભાંગી જાય ને ફાલ બહુ ઝંઝરાય ને ખરી જાય, એટલા માટે આપણે કાપી નાખવાના છે અને પછી બીજા રોપા નવેસરથી વાવવાના અલગ અલગ વેરાયટીના, એટલે આપણે બધા ફ્રૂટ થઈ જાય વાડીમાં. એવું તો આવે છે. એઠું કરે એટલે બે જાય. લ્યો જો આવું કંઈક દેશી જુગાડ કર્યો. અને અહીંયા ત્રણે કાકા કાપે છે બણતણ. કિસ્સા કાકા મોટા કાપે છે અને જયંતિ કાકા ને કલ્પેશ કાકા કટિંગ કરે છે નાનું. કાકા એક મશીનથી કાપે છે. આ મોટું ઝાડ છે ને સીસમ જેવું કાંઈક છે, ક્યાંનું છે એ જેને ખબર હોય કમેન્ટ કરજો. સુરત દાદા જો અહીંયા લીમડા વચ્ચે આવી ગયા છે. જો બધે ઝાડવા આપણા કપાઈ ગયા. જંગલ હતું ને જંગલ બધું નીકળી ગયું. જો ડાયરો એક લીંબુ પાકેલું હતું ને આપણે પાડી લીધું આમાંથી. આમાં નજર ચડીને તો ભાળી ગયા.
તો પાડી લીધું આ હોટીયા કરી.
કેવા?
ગાલ મોટો થઈ ગયો છે.
એવું અમારે રળાઈ ના આવ્યા છે.
હા, માખી ની તક લેવા દેતી કાચી.
ચાલો ડાયરો, સુરત દાદા એટલે કોઈ જાય ને આપણે હે ને હવે શીશામ કાપવાનું કામકાજ ચાલુ કર્યું. કેમ કે ને બાજુમાં હે રસ્તો, માર્ગ છે, માર્ગમાં છે ને ડાયરો બહુ નડે. આના મૂળિયા હે ને ઠેઠ 150 ફૂટ આમ છેટે સુધી આમ મળે. આપણે ઝીંઝવાની રહ્યું ને ત્યાં નીકળ્યા હે. એ એમાં નથી ખૂંદવું. ચાલો હવે હે ને થોડુંક રહ્યું છે, હમણાં પડશે ભડામ દેરાનું. ડાયરો હળવે હળવે હે ને વાતાવરણ ચેન્જ થતું જાય છે, જુઓ.
વરસાદી વાતાવરણ થતું જાય.
વરસાદી વાતાવરણ થાય કે આવતીકાલથી હે ને માવઠાનું જોર થોડુંક વધશે આવતીકાલથી. બાકી આ રહી સીસમ, સીસમ, સીસમ આખું માર્ગમાં જ છે.
તો એમ ક્યાં એટલું છે, એમ પાછું એમ ક્યાં
એ આવ્યું, એ આવ્યો, પવન આવ્યો, પવન આવ્યો, એ આવ્યું, એ પાછું આવ્યું, પાછું આવ્યું. એ પડ્યું, એ પડ્યું, એ તડતડ થાય, એ તડતડ થયું, એ થયું, એ પડ્યું. બહુ શીકણું આવે મિત્રો આ ઝાડવું, કોઈ વાતે કપાય જ નહીં. હવે આવશે હેઠું. એ આવ્યું, એ આવ્યું, એ આવ્યું, એ આવ્યું, એ આવ્યું. હા, પડી ગયું.
હલકા ઉભા રહ્યા હોય, વાવાઝોડું આવ્યું હોય.
અરે બહુ પવન આવે મિત્રો. પેલી ઊભા રહો ને મસ્ત પવન આવે જોરદાર. મોટું જબરું ઝાડવું હતું. અને મિત્રો કોઈ કમેન્ટ ના કરતા કે ઝાડવા ના કરતા, પણ નડતું હતું ને એટલા માટે કાપ્યું. બાકી આપણને બહુ એટલો બધો શોખ નહીં ઝાડવા કાપવાનો. નડતું હતું ને એટલે હે ને કાપ્યું છે. બાકી ઝાડવા વાવવાનો શોખ તો અમને છે. ચાલો હવે હે ને આને કરી નાખીએ નોખો ઝીણી ઝીણી કટિંગ બંધ કરી નાખીએ. કાશી વા અને સેવા. <laughs> તો મિત્રો, પવન હે ને મસ્ત મજાનો ઠંડો ઠંડો મંડી ગયો. જો કે અત્યારે હે ને ઓછો થઈ ગયો, થોડો થોડો જ હમણાં ફૂલ આવતો આવે
બહુ આવતો વાદળ થયું ને એટલે.
હતી. બાકી જો આવું કંઈક વાતાવરણ છે ને, આમ વાદળ વહી ગયા હમણાં ને ઉપર થઈ ગઈ ને એમ કે બાકી પવન આવે ટાઢો બોલ. અને હે ને 7 વાગી ગયા છે હવે ને ઘડીક ડાયરું કાપી.
પવન ટાઢો બોલ આવે છે, પણ સોનાની કીડીઓ મોકલી હતી.
કીડી આ ઓલી લાલ કીડી બહુ મળે બેઠા બરાબર.
લાલ નહીં, સોનાની કીડીઓ.
સોનાની કીડી હે. જો પવન આવે છે. હાલો, હા ને ઘરે ખાન મત છે હમણાં અંધારું થઈ જાય ને એટલે પછી વૈયા જાવ ઘરે. બાકી બધા આવતીકાલે હે ને કાપશું.
પણ કામ કરવા આવવું હોય તો આ તડકા લૂ આવતી હોય એટલે ઊભું થવું એમ ન.
<laughs> ટાટા પરે ટાટા પરે હે ને મથવાનું. ડાયરો 8:15 થઈ ગયા છે રાતના અને પવન આવે મસ્ત મજા નહીં ડાયરો. સુવાય હાલે આટિયા સડી જાય છે એટલો પવન આવે. ને હવે કલ્પે હે ને આવ્યા છીએ જુવારના પૂળા લેવા. ભાઈ વાઢીને મૂક્યા હે ને આપણે તો ટીસમ કાપતા હતા, મોડું થઈ ગયું, થોડુંક અંધારું થઈ ગયું. બાકી ચાલ મસ્ત આવે છે.
પવન કેવો આવે છે?
લાઇટ ચાલુ કરી દે મિત્રો. ચાર પાથરા છે.
લાઈટ કઈ લાગે બંધ.
પવન મસ્ત આવે છે મિત્રો, ઠંડો ઠંડો. ને આ સાઈડ છે ને આપણે ગામડી સાઈડ છે ને વીજળી થાય ક્યારેક ક્યારેક બહુ ઊંડાણમાં. પછી આમ કે આપણે નહીં આવે વરસાદ.
તો આવે વધારે સારું.
ચાલો આ પૂળા વાળે ને જવા દેવી ઘરે. હવે ઘરે જઈને પછી નાઈ નાખીએ કપડાં ને બધું થઈ ગયા કાળું મય.